પાંચ ધજાના રંગ છે, પાંચ તત્વનું શરીર છે. એમ જમીનનો રંગ પીળો છે, એને પીળી ધજા ચડે છે. પવનનો રંગ લીલો છે તો એને લીલી ધજા ચડે છે. આગનો રંગ લાલ છે તો એને લાલ ધજા ચડે છે. આસમાનનો રંગ શ્યામ છે તો એને શ્યામ ધજા ચડે છે. તો આ સફેદ ધજા છે એ પાણીના બૂંદ, પાણી કેવું બૂંદ પડ્યું ને પિંડ રસાયો, પાંચ તત્વ ત્રણ ગુણ ને પવન પીસાયો, રૂપનો સ્વરૂપ તો જોગી અગમથી આવ્યો. આ જળ ગુણનો દેહ સદગુરુ મહારાજનો, એના કારણે એમને ધોળી ધજા ચડવામાં આવે છે. તો આજે શ્રીફળ અને ધજા ખોડીદાસ મહારાજને નવમી તિથિ પૂર્ણ થાય છે અને કાલથી 10મી તિથિ ખોડીદાસ મહારાજની શરૂ થાય છે. તો આવા જે સત્પુરુષ છે અને જે સત્યની વાત લીધી છે અને વાત લીધા પછી છોડી નથી, એના નામના કાયમના માટે જુગો જુગ સુધી.